તો જેટકોએ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની રદ થયેલી પરીક્ષા બાદ પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે, પરંતુ હજુ પણ વડોદરામાં ઉમેદવારોના ધરણા યથાવત જોવા મળ્યા હતા. જેટકોના એમડી પરીક્ષા રદ થવાને લઈને જવાબ ન આપે ત્યાં સુધી ઉમેદવારો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને કડકડતી ઠંડીમાં પણ રાતભર ઉમેદવારો વડોદરાની જેટકો ઓફિસ બહાર ધરણા પર બેઠા હતા. તો હજુ પણ ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાતભર કડકડતી ઠંડીમાં આ ઉમેદવારો જેટકો કચેરીની બહાર ધરણા પર બેઠા હતા.
તમારે યુવાનોની સાથે ઊભું રહેવાનું હતું, ખભોથી ખભો મિલાવીને ચાલવાનું હતું, એમની સાથે સંવાદ કરવાનો હતો અને સંવાદથી સમસ્યાનું સમાધાન આવે છે. તો તમે સંવાદ નથી કરતા. એમડી હોય કે અન્ય કોઈ પણ ઉચ્ચ અધિકારી હોય, સ્પષ્ટ વાત કરીએ છીએ કે હજી પણ જો તમે અમને નહીં મળો તો યાદ રાખજો, તમારા ઘરનો ઘેરાવો કરવાનો થયો તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ એ તમારા ઘરનો ઘેરાવો કરશે. આ 1224 નહીં, અમે 5000 એવા કર્મચારીઓ ભેગા કરીશું કે જે તમારા ઘરની બહાર આવી અને બેસીને તમને પ્રશ્ન પૂછશે.
તો આજ અંગે વધુ વાત સાથે સંવાદદાતા રૂપેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રૂપેશ, હજુ પણ ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે, રાતભર તેઓએ ધરણા કર્યા હતા, શું કહેવું છે ઉમેદવારોનું?
એ ચોક્કસ જે ઉમેદવારો છે તેઓ કહી રહ્યા છે કે આજે તેઓ કોઈ પણ હિસાબે જે એમડી છે એમની સાથે મુલાકાત કરશે. સૌથી મહત્વની વાત એ છે કે એમડી આજે આ વિદ્યાર્થીઓને મળે છે કે કેમ, સૌથી મોટો સવાલ છે. વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે અમે હાલ તો કચેરીની બહાર બેઠા છે, પણ જો આજે એમડી મુલાકાત નહીં આપે તો એમડીનું જે નિવાસસ્થાન છે ત્યાં આગળ ત્યાં સુધી પણ કૂચ કરીશું. એટલે કદાચ પોલીસ માટે મોટો પડકાર ઉભો થાય તો નવાઈ નહીં, કારણ કે આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ વડોદરા આવી રહ્યા છે. તે પહેલા કોઈ સમાધાનની ફોર્મ્યુલા નક્કી થાય તેવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓ છે એ ટસના મસ થવા તૈયાર નથી, કારણ કે તેઓ કહી રહ્યા છે કે તેઓએ પરીક્ષા પાસ કરી છે ત્યાર પછી રદ કરવામાં કેમ આવી? પરિણામ આવી ગયું, જાહેર થઈ ગયું કે 1200 કરતા વધુ વિદ્યાર્થીઓને નોકરી માટેના ઓર્ડર અપાયા, ત્યારબાદ જે આ પ્રકારનો જે ઘટનાક્રમ સર્જાયો, વિદ્યાર્થીઓ હાલ અસમંજસમાં છે અને તો કોઈ પણ હિસાબે જે તંત્ર સામે છે કે લડત લડવાના મૂડમાં છે, કારણ કે તેમની જિંદગીનો સવાલ આવી ચુક્યો છે. તેઓ હાલ જે છે આ જે જીબીની કચેરી રેસકોર્સ ખાતેની વડોદરાની છે ત્યાં આગળ લગભગ 18 થી 19 કલાકથી તેઓ અહીંયા આગળ રોડ પર જ બેઠા છે. આખી રાત તેઓ રોડ પર વિતાવી છે અને હજી પણ એમનો જે બુલંદ હોસલો છે, હજી પણ હોસલો એમનો બુલંદ જ નજરે પડી રહ્યો છે. જી
જી બિલકુલ, જે રીતે તેમનો હોસલો હજુ પણ બુલંદ છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ કહ્યું હતું કે આગામી સમયમાં રણનીતિ પણ નક્કી કરવામાં આવશે. શું લાગી રહ્યું છે, આ સકારાત્મક કોઈ ગતિવિધિ જોવા મળી રહી છે ખરી અત્યાર સુધી?
જી બિલકુલ, હાલ કોઈ સકારાત્મક કોઈ એવો સરકારનો નુમાઇંદા પણ નથી આવ્યા કે જે આ વિદ્યાર્થી અને સરકારની વચ્ચે કોઈ કડી સાબિત થાય. બની શકે કે મુખ્યમંત્રી આવી રહ્યા છે, પહેલા કોઈ નુમાઇંદા અહીંયા આગળ આવે અને એમની સાથે મુલાકાત કરે. એમને તો આ જે વિદ્યાર્થીઓ છે તેઓ કહી રહ્યા છે કે એમને મુલાકાતની જે મુખ્ય તાત્પર્ય છે એમડી સાથે મુલાકાત કરવી છે. હવે એમડી સાહેબને ઉપરથી કયા પ્રકારના આદેશ આવે છે, ખરેખર એમડી સાહેબ વિદ્યાર્થીઓ આજે પરીક્ષાર્થીઓ જે પાસ થનાર છે એમને મળે છે કે કેમ, એ મોટો સવાલ છે.
જો નહીં મળે તો વિદ્યાર્થીઓ ચોક્કસ તેમના ઘર તરફ કૂચ કરવાનો મનસૂબો બનાવી લીધો છે. એટલે આજે જીબી કચેરી છે ત્યાંથી 1.5 થી 2 કિલોમીટરનું અંતર છે અને જો આ 200-300 કરતા વધુ વિદ્યાર્થીઓ કૂચ કરે તો એક મોટો પડકાર પોલીસ માટે પણ સાબિત થાય, કારણ કે તેમના ઘરને જો રજૂઆત માટે નહીં જવા દે તો વિદ્યાર્થીઓ ક્યાંક તો પરિણામ પણ અલગ આવી શકે તેમ છે, કારણ કે આ વિદ્યાર્થીઓની કેરિયરનો સવાલ છે અને આજે મુખ્યમંત્રી આવી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓને સમજાવટ પણ કરવામાં આવે તો હાલ પૂરતો નવાઈ નહીં. જી.
જી, આભાર રૂપેશ, અમારી સાથે જોડવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે.